નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 88 અને 89ની જોગવાઈઓ જોઈશું. કલમ નંબર 88, ગૃહો અંગે મંત્રીઓ અને એટર્ની જનરલના હક્કો. કેન્દ્રીય જે મંત્રીમંડળ છે તે અને ભારતના એટર્ની જનરલ અંગેના હક્કો છે એના વિશેની આપણે વાત કરીશું. દરેક મંત્રીને સંસદના કોઈપણ ગૃહમાં કે ગૃહોની સંયુક્ત બેઠકની કાર્યવાહીમાં ભાગ લેવાનો, બોલવાનો અધિકાર રહેશે, પરંતુ જે ગૃહના સભ્ય નથી તેવા ગૃહમાં મત આપવાનો અધિકાર નથી. સોરી મિત્રો, આ જોગવાઈ છે તમે સમજી લો. જે મંત્રી છે એ મંત્રી સંસદના બંને ગૃહમાં બોલી શકે છે, રાજ્યસભા અને લોકસભામાં કાર્યવાહીમાં ભાગ લેવાનો પણ અધિકાર છે, પણ જે ગૃહના સદસ્ય હોય એ ગૃહમાં જ એમને મતદાનનો અધિકાર છે. દાખલા તરીકે કેટલાક જે મંત્રીઓ છે એ રાજ્યસભામાંથી બનાવવામાં આવે છે, તો એવા મંત્રીઓ લોકસભામાં બોલી શકે, કાર્યવાહીમાં ભાગ લઈ શકે, પણ એમાં મતદાનમાં ભાગ ના લઈ શકે. એ જ રીતે લોકસભાના સદસ્યો જો મંત્રી બનાવવામાં આવ્યા હોય તો તે રાજ્યસભામાં બોલી શકે, કાર્યવાહીમાં ભાગ લઈ શકે, પણ એમને મતદાનનો અધિકાર રહેતો નથી. બીજી વિગત, ભારતના જે એટર્ની જનરલ છે એમને સંસદના કોઈ પણ ગૃહમાં, કોઈ પણ ગૃહ એટલે લોકસભા કે રાજ્યસભામાં, તેમજ ગૃહોની સંયુક્ત બેઠક કે લોકસભા કે રાજ્યસભાની સંયુક્ત બેઠક બોલાવવામાં આવી હોય તો એમાં ભારતના એટર્ની જનરલને બોલવાનો કે ભાગ લેવાનો અધિકાર છે, પરંતુ મતદાન આપવાનો અધિકાર નથી. કલમ નંબર 88ની આ જોગવાઈ ભારતના એટર્ની જનરલના અધિકાર અંગે પરીક્ષામાં પૂછાય છે. હવે આપણે કલમ નંબર 89ની જોગવાઈ જોઈએ. રાજ્યસભાના સભાપતિ અને ઉપસભાપતિ.
ભારતના ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ રહેશે. વારંવાર પરીક્ષામાં પૂછાતો આ પ્રશ્ન છે કે ભારતના ઉપરાષ્ટ્રપતિ એ રાજ્યસભામાં હોદ્દાની રૂએ એ સભાપતિ ગણાય છે. રાજ્યસભા બનતી ત્વરાથી પોતાનામાંથી કોઈ એક સભ્યને ઉપસભાપતિ તરીકે પસંદ કરશે. સભાપતિની તો ચૂંટણી કરવાની હોતી નથી, કારણ કે ઉપરાષ્ટ્રપતિ પોતે હોદ્દાની રૂએ એના સભાપતિ બને છે, પણ ઉપસભાપતિ છે એની ચૂંટણી રાજ્યસભાના સભ્યો કરે છે અને ઉપસભાપતિનો હોદ્દો ખાલી પડે ત્યારે બીજા સભ્યને ઉપસભાપતિ તરીકે પસંદ કરવામાં આવે છે. જો ઉપસભાપતિનો હોદ્દો ખાલી થાય તો બીજા સદસ્યને. રાજ્યસભાના સભાપતિ અને ઉપસભાપતિ અંગે વિશેષ માહિતી. ભારતના ઉપરાષ્ટ્રપતિ એ હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ ગણાય છે, પરંતુ તે રાજ્યસભાના સભ્ય નથી. આ ધ્યાનમાં રાખો, એ રાજ્યસભાના સભાપતિ તો છે, પણ એ રાજ્યસભાના સદસ્ય નથી. રાજ્યસભાના સભાપતિ રાજ્યસભાની બેઠકનું સંચાલન કરે છે, કે રાજ્યસભાની બેઠકનું સંચાલન એ સભાપતિ કરે છે. જોઈએ, સભાપતિ રાજ્યસભાના નવા સદસ્યોને શપથ લેવડાવે છે, એટલે કે જે સભાપતિ છે એ રાજ્યસભાના નવા સદસ્યોને સભાપતિ લેવડાવે છે, સોરી સોગંદ લેવડાવે છે. ઉપરાષ્ટ્રપતિ જ્યારે કાર્યકારી રાષ્ટ્રપતિનો હોદ્દો સંભાળે છે ત્યારે તે રાજ્યસભાના સભાપતિ તરીકે કાર્ય કરી શકતા નથી. આ એક યાદ રાખવા જેવો મુદ્દો છે કે જ્યારે ઉપરાષ્ટ્રપતિ એ રાષ્ટ્રપતિની કામગીરી સંભાળતા હોય, કે રાષ્ટ્રપતિ કોઈ કારણસર એમની ગેરહાજરી હોય, તો એવા સમયે ઉપરાષ્ટ્રપતિ રાજ્યસભાના સભાપતિ તરીકે કામગીરી બજાવી શકતા નથી. રાજ્યસભામાં જ્યારે સત્તાધારી પક્ષ અને વિપક્ષના સરખા મત પડે ત્યારે સભાપતિ એ નિર્ણાયક મત આપે છે. આમ તો એના અધ્યક્ષ સ્થાને બેઠેલ વ્યક્તિ મોટે ભાગે એ તટસ્થ હોય છે, મતદાન આપતા નથી, પણ કોઈ વિધેયક ઉપર સરખા મત પડે ત્યારે સભાપતિ એ નિર્ણાયક મત આપી શકે છે અને જે પક્ષમાં મત આપે એ પક્ષનું વિધેયક છે એ પસાર થયું ગણાય. 14 મે 2022ના રોજ પસાર કરેલ વિધેયક અનુસાર ઉપસભાપતિને કેન્દ્રીય રાજ્યમંત્રીનો દરજ્જો આપવામાં આવે છે, એટલે કે જે ઉપસભાપતિ છે એ એને કેન્દ્રીય રાજ્યમંત્રીનો દરજ્જો આપવામાં આવે છે. મિત્રો, બંધારણની વિગતો માટે અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે, સોરી, અને ડિટેલમાં અભ્યાસ માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું અમારું પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ તેમજ દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ અને ક્વિઝ એમાં મૂકવામાં આવે છે. મિત્રો, તમને જણાવતા આનંદ થાય છે કે એવરેજ 25થી 30 હજાર જેટલા વ્યૂઝ અમારી આ ટેલિગ્રામ ચેનલમાં દૈનિક આવે છે. બીજી અમારી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જશો. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલમાં જોડાયા નથી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે.